Laksh News, એક નજર, એક લક્ષ્ય.
કલોલના પાનસર ગામ ખાતે આર્મીની ટ્રેનિંગ પૂરી કરી આવનાર યુવકનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. કલોલ તાલુકાના પાનસર ગામ ખાતે રહેતા રમેશભાઈ રાવળના 20 વર્ષીય પુત્ર મનીષ રાવળને આર્મીની 6 માસની ટ્રેનિંગ પૂર્ણ કરી પોતાના વતન પાનસર ગામ ખાતે આવતા રાવળ સમાજ તેમજ ગામના લોકો દ્વારા તેનું રેલી કરી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. આર્મીની ટ્રેનિંગ પૂર્ણ કરીને આવેલ મનીષના માતા પિતા સામાન્ય પરિવાર ધરાવે છે. મનીષના આર્મીમાં જોડાવાના ઉત્સાહને જોઈને માતા પિતા તેમજ પાનસર ખાતે આવેલ જીમના ટ્રેનર દ્વારા તેને ખૂબ જ મદદ મળતા મનીષ અને તેના પરિવારનું સ્વપ્ન ભારતીય સેનામાં જોડાવાનું હતું. તે પરિવારના સાથ અને સહકારથી અને મહેનતથી પૂર્ણ થયું. પરિવાર તેમજ સમાજના લોકો ખૂબ ઉત્સાહિત તેમજ આનંદમાં જોવા મળ્યા હતા. મનીષના પિતા પાનસર ગામ ખાતે ઓટો રિક્ષાનો વ્યવસાય કરી પોતાનું ગુજરાન ચલાવી રહ્યા છે, તો બીજી તરફ મનીષને એક નાનો ભાઈ અને એક બહેન પણ છે. મનીષના ભાઈ બહેન હરખમાં જોવા મળ્યા હતા. જીમના મિત્રો દ્વારા મનીષનું ધામધૂમથી સ્વાગત કર્યું હતું. તેમજ પાનસર ગ્રામ પંચાયતના ભરતજી વાઘેલા, ભાર્ગવભાઈ પટેલ તેમજ દિનેશભાઈ પટેલ દ્વારા સાલ ઉઢાડી ફુલહારથી આર્મી જવાન મનીષનું સ્વાગત કરાયું.
રાવળ મનીષભાઈ રમેશભાઈ, અમારો ભત્રીજો આજે 6 મહિનાની સખત ટ્રેનિંગ પૂરી કરીને પાનસર ગામમાં પરત ફર્યો. તેથી ગ્રામજનોમાં ત્યાંથી અમારા કુટુંબીજનોમાં અને કિરણભાઈ જીમ ફિટનેસ સર્કલમાં બહુ આનંદનો માહોલ છે. આજે એક ગરીબ વર્ગમાંથી આવતો દીકરો, અમારા રમેશભાઈ જે રિક્ષા ચલાવે છે, જે સામાન્ય ઘરનો દીકરો કહેવાય, એક વખત પહેલાં ફિઝિકલ ટ્રેનિંગમાં એક વખત એ નિષ્ફળ ગયા, ત્યારબાદ એમણે મહેનત કરવાની ચાલુ રાખી. તેમના પરિવારજનોએ તેમજ ગામના કિરણભાઈ જે જીમ ફિટનેસ જીમ ચલાવે છે તેમનો સારો એવો સપોર્ટ રહ્યો એની અંદર, અને ફરી તેમને બીજી વખત પરીક્ષા આપીને તે સફળ થયા અને 6 મહિનાની સખત ટ્રેનિંગ પૂરી કરી અને પાનસર ગામમાં પરત ફર્યા. આખા પાનસર ગામને તેમના ઉપર ખૂબ ગર્વ છે અને આવીને આવી ટ્રેનિંગ કિરણભાઈ બીજા બાળકોને પણ આપતા રહે અને પાનસર ગામનું ગૌરવ વધારતા રહે. અને આ વ્યક્તિને જોઈ, અમારા ભત્રીજાને જોઈને બીજા તમામ બાળકોને તેના ઉપર જોઈને ગર્વ થવો જોઈએ અને પ્રોત્સાહન મળવું જોઈએ કે બીજા કોઈ બી ગામના વ્યક્તિઓ કે કોઈ બી ગામના બાળકો આને જોઈને ફરી આર્મી તરફ જોઈન થવા માટે મહેનત કરે અને સરકારી નોકરી, સરકારી ધોરણે દેશ સેવા માટે સારા એવો સફળ પ્રયત્નો કરે અને સફળ થાય એવી મારી શુભેચ્છાઓ. જય હિન્દ, જય ભારત.
આજે અમારા પાનસર ગામમાં એક ગૌરવનો વિષય છે. રાવળ સમાજમાં આજે એક દીકરો અમારા ગામની એટલે કે દેશની સેવા માટે આજે એક નાના પરિવારે પોતે સંઘર્ષ કરીને અને દેશની સેવા માટે યથાર્થ પ્રયત્ન કરીને આજે એ આર્મીમાં એટલે કે અગ્નિવીર પરીક્ષામાં પાસ કરીને ટ્રેનિંગ પૂરી કરીને આજે પાનસર પોતાના વતને આવ્યો છે. એટલે ખાસ આખું ગામ ખૂબ ઉલ્લાસ અને ઉમંગથી આજે એને ખૂબ એનો સ્વાગત માટેનો એક ભવ્ય કાર્યક્રમ અહીંયા આયોજન કર્યું છે અને દરેક સમાજના લોકો એમને આવકારવા માટે આજે ભેગા થઈને આજે અહીંયા તમે આપ જોઈ રહ્યા છો કેટલી મોટી સંખ્યામાં એનું સ્વાગત કાર્યક્રમ યોજાય છે.
કારણ કે એક ગર્વ તો હોવો જ જોઈએ, કારણ કે દેશની સેવા માટે જ્યારે એક સમાજનો દીકરો, એક ગામનો દીકરો જ્યારે દેશની સરહદ ઉપર જતો હોય ત્યારે ખૂબ આનંદની લાગણી આજે વ્યક્ત કરું છું. અને પૂરા ગામ તરફથી એમના સમાજને હું બે હાથ જોડીને ખૂબ વંદન કરું છું કે આવા દીકરાને એક દેશ સેવા માટે એક પાનસરનું ગૌરવ અને એક રાવળદેવ સમાજનું ગૌરવ આજે ગામને મળ્યું છે. તો એમના પરિવારને પણ ખૂબ નસ્તકથી આજે વિનવું છું કે એમના મા બાપ અને એમના દાદાએ ખૂબ કુટુંબોને, કારણ કે એક દીકરાને આજે પોતાના દેશ સેવા માટે મોકલવું એટલે એક મોટું એમના માટે ગૌરવનો વિષય છે.
કાળાભાઈ રાવળ છે અને મારા છોકરાને આર્મીમાં જોઈન થવાની ઈચ્છા હતી, મેં સપોર્ટ કર્યો તો આર્મીમાં લાગી ગયો, બરાબર છે. અને અમારું સપનું સાકાર કર્યું એમ કે અને અમારા કિરણભાઈ જીમ ફિટનેસ હતા, એમને સપોર્ટ બહુ કર્યો એમને અને ગામ લોકોએ પણ અમારા સન્માનમાં બહુ મદદ કરી છે. અને અમારા સમાજના બધા આગેવાનો બહુ આવ્યા હતા અને બહુ અમને આમ ગૌરવની વાત છે બહુ અમારા માટે અને સારું કાર્ય કર્યું અમને બધે સમાજવાળાએ. તો સમાજવાળાને હું ધન્યવાદ આપું છું, બરાબર. અને જીમવાળા કિરણભાઈ ફિટનેસ હતા ને, એમને અમે એમ તો સારું માન આપ્યું એમને. ઓકે.
મારું નામ કિરણ પરમાર છે. હું એક ફિટનેસ સેન્ટર ચલાવું છું, જેની અંદર જે છોકરાઓ આર્મી, પોલીસ અથવા અન્ય કોઈ પણ ફોર્સની તૈયારી કરતા હોય એમને હું ટ્રેનિંગ આપું છું. રાવળ મનીષ આજથી એક વર્ષ પહેલાં મારી સાથે ટ્રેનિંગ લેવા આવ્યો હતો. એની ધગસ અને એની મહેનત ખૂબ સરસ હતી અને એની પાછળ અમે એને ટ્રેનિંગ આપી છે અને એ અગ્નિવીરમાં અમારા ગામનો પ્રથમ અગ્નિવીર બન્યો છે અને એ સંપૂર્ણ ટ્રેનિંગ પૂરી કરી આજે પરત ફર્યો છે. તો એ વાતનું મને, મારા સેન્ટરને અને અમારા ગામને ખૂબ ગર્વ છે. આના પહેલાં અમે 4થી 5 છોકરાઓ આર્મીમાં લાગ્યા છે, પોલીસમાં લાગ્યા છે, પણ મનીષ એ એક પ્રથમ અગ્નિવીર છે અમારા પાનસર ગામનો. તો એનું અમને ખૂબ મોટું ગર્વ છે અને મનીષ એ અમારા ગ્રુપનો છે અને એકદમ ગરીબ પરિસ્થિતિમાં આવે છે. એના પપ્પા રિક્ષા ચલાવે છે. એના પપ્પાએ આવી પરિસ્થિતિમાં